નમસ્કાર મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે એન્જલ દીકરી છે એ વાયરલ થઈ હતી. હવે તે yuotube માંથી મહિનાના કેટલા પૈસા કમાય છે, એન્જલ છે મિત્રો વાત કીધો કેટલા પૈસા કમાતી થઈ ગઈ છે, શું મિત્રો વાત કીધો તે ચાલીને ગઈ ત્યારે મિત્રો વાત કીધો લોકોએ તેને વધારે પસંદ કર્યા અને સોશિયલ મીડિયાની અંદર હવે તે દીકરી કેટલા મહિનાના કમાણી કરે છે એ ટુ ઝેડ ડિટેલ્સ તમને બતાવવા જઈ રહ્યો છું. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે યુટ્યુબ છે એ ઘણા બધા પૈસા આપે છે. ક્યાંક ને ક્યાંક યુટ્યુબ છે એ મિત્રો વાત કીધો અત્યારે જે નાના યુઝર્સ હોય છે તેને વધારે સપોર્ટ કરે છે અને આગળ લાવવા માટે મિત્રો વાત કીધો વધારે વિડીયોને વાયરલ કરે છે. ત્યારે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ છે અને હાલના ટાઈમમાં મિત્રો વાત કરી તો તેના સબસ્ક્રાઇબ પણ 40,000 થઈ ગયા છે યુટ્યુબની અંદર, એ પણ માત્ર એક મહિનાની અંદર. હવે યુટ્યુબમાંથી તે મહિનાના કેટલા રૂપિયા કમાઈ રહી છે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક વાયરલ હતી. દ્વારકા મિત્રો વાત કીધો ચાલીને જઈ હતી દંડવત કરીને, ત્યારે અમદાવાદથી નીકળી હતી. ત્યારે મિત્રો ઘણા બધા લોકોના માઇન્ડની અંદર એક પ્રશ્ન હશે કે આ દીકરી છે એ મહિનાના કેટલા રૂપિયા કમાતી છે. ક્યાંક ને ક્યાંક તમે પણ જાણવા માંગો છો ને તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો ડેલી વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દો જેથી આવા નવા તમારા સમક્ષ અર્નિંગના વિડીયો લાવતો હોઉં છું. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે આ દીકરી છે એ કરીબ એક મહિનાથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે. ત્યારે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ દીકરી તો મહિનાના લાખો રૂપિયા કમાઈ રહી છે સોશિયલ મીડિયાથી. તો શું મિત્રો વાત કીધું દીકરી સાસોકલા મિત્રો લાખો રૂપિયા કમાઈ રહી છે? તમે પણ જાણવા માંગતા હો ને તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. બસ તમને બતાવવા જઈ રહ્યો છું. તમને લોકોને ખબર છે કે યુટ્યુબની અંદર લોંગ વિડીયો હોય છે તેના પૈસા અલગ આપતા હોય છે અને શોર્ટ વિડીયોના પૈસા અલગ આપતા હોય છે. ત્યારે આ દીકરીના વધારે વિડીયો વાયરલ છે ને તો શોર્ટ વિડીયો છે, તો સૌથી પહેલાં તો તેનાથી અર્નિંગ ઓછી થાય. ખાસ તમને બધા લોકોને હું કહું તો આ દીકરીની ચેનલની અંદર 40,000 સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. વિડીયો અપલોડ કરું ત્યાં સુધીમાં 40,000 થઈ પણ જશે, કારણ કે શોર્ટ વિડીયો ખૂબ જ વાયરલ છે અને લાખોની અંદર ડેલી વિડીયોની અંદર વ્યૂઝ આવી રહ્યા છે. ત્યારે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ દીકરીના લાખોમાં વ્યૂઝ આવે છે તો આ લાખોમાં કમાતી હશે. તો ભાઈ એવું નથી. યુટ્યુબ એક એવું વસ્તુ છે જેમની અંદર લોંગ વિડીયો નાખવાથી તમારા પૈસા વધારે મળે છે. શોર્ટ વિડીયો નાખો તો નાના બરાબર છે. યુટ્યુબ શોર્ટના વિડીયો ઝાઝા પૈસા દેતા નથી. કમસે કમ 2 થી 3 લાખ વ્યૂઝ આવે ને ત્યારે માન $1 બનતો હોય છે. મારા અનુભવ પ્રમાણે હું તમને બધા લોકોને કહી રહ્યો છું. પરંતુ હું લોંગ વિડીયો નાખું છું, લોંગ વિડીયોના અંદર કમસે કમ 5,000 વ્યૂઝ આવતા હોય ને તો $1 બનતો હોય છે અને શોર્ટ વિડીયોની અંદર 2 લાખ વ્યૂઝ આવતા હોય છે ને ત્યારે $1 બનતો હોય છે. તમે બધા લોકો ખાલી ડિફરન્ટ જાણી શકો. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે શોર્ટ વિડીયોના વ્યૂઝ આવે તો ઘણા બધા પૈસા મળતા હોય છે. તો ભાઈ એવું નથી હોતું ભાઈ, યુટ્યુબ સહી શોર્ટના એટલા બધા પૈસા નથી દેતા. હવે ખાસ કરીને આ દીકરીના અંદર થોડાક જ મિત્રો લોંગ વિડીયો છે એ પણ મિત્રો વાત કીધું એટલા બધા લાખોમાં ગયા નથી.
પરંતુ મિત્રો શોર્ટ વિડીયો છે એ બસ મિલિયન્સ ટચ કરવા આવ્યા છે. ત્યારે તમને બધા લોકોને હું જણાવું તો આ દીકરી લોંગ વિડીયોમાંથી કમાતી હશે. મોનેટાઇઝેશન ઓન ચાલુ થઈ ગયા છે તો જ આ દીકરી કમાતા હશે, બાકી મોનેટાઇઝેશન બંધ હશે તો આ દીકરી લાખો રૂપિયા નહીં કમાતી હોય. અને હું કહેતો પણ નથી કે લાખો રૂપિયા કમાય, લોકો કહી રહ્યા છે કે મિલિયન્સની અંદર વ્યૂઝ આવે છે તો લાખો કમાતા, તો ભાઈ એવું નથી હોતું. શોર્ટના વ્યૂઝ છે એટલે સબસ્ક્રાઇબ આવે, પરંતુ મિત્રો પૈસા ન મળે. તો ક્યાંક ને ક્યાંક આ દીકરીને હું તમને બધા લોકોને મંથલી કહું ને તો અત્યારે તો મિત્રો 10,000 પણ નહીં હોય. તમે બધા લોકો શોકી ગયા છો કે ભાઈ શું કહી રહ્યા છો તમે, વ્યૂઝ તો તમે ખાલી જોવો 5-5 6-6 લાખ વ્યૂઝ એક દિવસના. મેં જે કહ્યું ને એ સાસુકલા કહ્યું. દીકરી પોતે શોર્ટ વિડીયો નાખે છે, લોંગ વિડીયો નાખે ને તો તેને પૈસા વધારે મળી શકે છે. ક્યાંક ને ક્યાંક આ દીકરી 5 દી 3 દી એક નાખે છે લોંગ વિડીયો વ્લોગ, એ પણ તેમના પપ્પા નાખે છે. દીકરી હાલ તો આઈફોન લીધો છે, પરંતુ તમે શોર્ટ નાખ્યા છે, શોર્ટના પૈસા નહીં મળે, લોંગ નાખશો તો જ આ દીકરીને પૈસા મળશે. હવે તમને લોકોને હું કહું, આપણે એવું નથી કહેતા કે આ દીકરી છે એ પૈસા માટે ચાલીને ગઈ, પરંતુ તેના દિલથી ભાઈ તેને જે ધાર્યું હતું ને એ થયું હતું. પરંતુ આ તો દીકરી વાયરલ થઈ ને તે માટે સાઈડમાં ખાલી યુટ્યુબ એકાઉન્ટ ખોલ્યું છે. બાકી હું એવું નથી કહેતો કે આ દીકરીએ પૈસા હાટુ આવું કર્યું. દીકરીના સપોર્ટની અંદર મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે અને દીકરી જે કર્યું છે એ આજકાલ કોઈ પણ ન કરી શકે, માત્ર 6 વર્ષની હતી. હવે આ દીકરીની અર્નિંગ આપણે જાણીએ તો આ દીકરીને 10,000 પણ નહીં હોય મહિનાના. જે આ મિત્રો વાત દીધો તમને બધા લોકોને શોખ લાગતો હશે, પરંતુ મેં જે કહ્યું હાસુકલા કહ્યું છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે લાખો કમાતા, તો ભાઈ એવું નથી. બાકી વિડીયો તમને બધા લોકોને શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.